મારા પપ્પા હંમેશા કહે કે વીજળીની સ્પીડે દોડતી આ દુનિયા કોઈના માટે ઊભી નથી રહેતી. આપણે એની રફતાર પકડવાની છે, એણે આપણી નહીં. શહેરી જીવનની સ્પીડ પકડવા મહેનત મજૂરી કરતા એમના જેવા કેટલાય લોકો રોજે સિટી બસોમાં ઠસોઠસ ભરાઈને મુસાફરી કરતા. પણ જો સ્પીડ જ બધું છે તો ઇઝ અને કન્વિનિયન્સનું શું? ના, મને એ મંજૂર નહોતું અને રાજ્યના બીજા એક પુત્રને પણ. પછી શું, બહોળા થયા રસ્તાઓ અને ટ્રાફિકને ઓળંગીને ચાલી નીકળી સાધારણ માણસોની શાહી સવારી. પપ્પા સિટી બસમાં ફર્યા ને પછી બીઆરટીએસમાં. હું મેટ્રોમાં જાઉં છું અને મારો દીકરો બુલેટ ટ્રેનમાં ફરશે.
માત્ર બે જ દાયકામાં અર્બન ટ્રાન્સપોર્ટેશને જોયું જનરેશન્સને આવરી લેતું ટ્રાન્સફોર્મેશન. એટલે જ તો ફરી એકવાર મોદી સરકાર.
વડતાલ મંદિર દ્વારા પંદર હજાર જોડી ચંપલોનું વિતરણ. શ્રી સ્વામિનારાયણ સંપ્રદાયના સર્વોચ્ચ તીર્થસ્થાન વડતાલધામ દ્વારા શ્રી લક્ષ્મીનારાયણ દેવ દ્વિશતાબ્દી મહોત્સવના ઉપક્રમે અનેક સેવાકીય પ્રવૃત્તિઓ થઈ રહી છે. અત્યારે આકાશમાંથી ગરમીનો કહેર વરસે છે ત્યારે વડતાલ સંસ્થા દ્વારા છારોડી એસજીવીપી ગુરુકુળ મેમનગરના યજમાન પદે પંદર હજાર ચપ્પલ વિતરણનો કાર્યક્રમ યોજાયો હતો. પિસ્તાલીસ જેટલા વાહનોને વડતાલથી મુખ્ય કોઠારી ડોક્ટર સંત સ્વામી, પૂજ્ય બાપુ સ્વામી, ધર્માનંદ સ્વામી જેઓએ ધજા ફરકાવીને શરૂઆત કરાવી હતી. પૂજ્ય શ્યામ સ્વામીએ વિગત આપતા જણાવ્યું હતું કે ભગવાન શ્રી સ્વામિનારાયણના સર્વજીવ હિતાવહના સંદેશને લઈને ઉનાળાની ધોમધમતી ગરમીમાં ઉઘાડા પગે ચાલતા દરિદ્ર નારાયણોને પંદર હજાર જોડી ચપ્પલનું વિતરણ કરવામાં આવ્યું છે. જનસેવા એ જ પ્રભુ સેવા એ સંપ્રદાયનું સૂત્ર છે. અનેકવિધ સેવાઓ સાથે સર્વજીવ હિતાવહ સૂત્રને વડતાલ સંસ્થાન સાર્થ કરી રહ્યું છે. ગ્રીષ્મ ઋતુનો પ્રારંભ થઈ ચૂક્યો છે. આકાશમાંથી સૂર્યનારાયણ કાળઝાળ ગરમી ઓકી રહ્યા છે. ધરતી પર ગરમીનો પ્રકોપ વધી રહ્યો છે ત્યારે ઉઘાડા પગે ચાલતા જરૂરિયાતમંદ અને દરિદ્ર નારાયણોને બળબળતા તાપમાં ઉઘાડા પગે ચાલવું ન પડે તેવા ઉદ્દેશ્ય સાથે વડતાલ સ્વામિનારાયણ મંદિર દર વર્ષે ઋતુ અનુસાર દરિદ્ર નારાયણો માટે સેવા યજ્ઞ યોજે છે. રવિવાર તારીખ અઠ્યાવીસમી એપ્રિલના રોજ દરિદ્ર નારાયણ અને જરૂરિયાતમંદો માટે પંદર હજાર જોડી ચપ્પલ વિતરણનો સેવા યજ્ઞ યોજાયો હતો, જેનો દીપ પ્રાગટ્ય સાથે પ્રારંભ થયો હતો. પૂજ્ય સંત સ્વામી મુખ્ય કોઠારી, પૂજ્ય બાલકૃષ્ણ સ્વામી છારોડી, શ્રી વલ્લભ સ્વામી શાસ્ત્રી, હરિઓમ સ્વામી પાઠશાળા તથા પાર્ષદ ભાસ્કર ભગતજીએ મંગળ પ્રારંભ કરાવ્યો હતો. ભક્તોએ સંતોનું પૂજન કર્યું હતું. ચંપલ વિતરણ માટે પિસ્તાલીસ રૂટ નક્કી કરવામાં આવ્યા હતા. તમામ રૂટ જતા સેવકોને સંતોએ જરૂરી સૂચનો સાથે આશીર્વાદ પાઠવ્યા હતા. પરમ પૂજ્ય આચાર્ય રાકેશજી પ્રસાદ મહારાજે ફોનના માધ્યમે ગુરુકુલ પરિવાર પર રાજીપો દર્શાવ્યો હતો. બાલકૃષ્ણ સ્વામીએ સેવાના અવસર બદલ વડતાલ સંસ્થાનો આભાર માન્યો હતો. આજે છારોડી ગુરુકુલથી ત્રણ સંતો અને બસો પચાસ ભક્તો પદયાત્રા કરીને વડતાલ પહોંચ્યા હતા. તે સર્વનું પૂજન કરી હાર પહેરાવી સંતોએ આશીર્વાદ પાઠવ્યા હતા. આ તપમાં પદયાત્રા કરવાની શ્રદ્ધાએ સૌએ કરતલ ધ્વનિથી વધાવી લીધી હતી. આ સમગ્ર વ્યવસ્થા શ્યામ સ્વામી, પ્રિતેશભાઈ કરમસદવાળા, જિગ્નેશભાઈ વગેરે સ્વયંસેવકોની ટીમ દ્વારા કરવામાં આવી હતી. આજે દરેક રૂટમાં અઢીસો જેટલા સ્વયંસેવકોએ શ્યામ સ્વામી તથા ભક્તિચરણ સ્વામી વગેરે સંતો સાથે મળીને અગિયારથી ચાર ધૂમધકતા તાપમાં ઉઘાડા પગે ચાલતા અને જરૂરિયાતમંદ દરિદ્ર નારાયણોને શોધીને ચંપલનું વિતરણ કર્યું હતું. સંસ્થાના સેવા કાર્યો જ તેની સુવાસ છે.
I myself, Sakshi Hiten Kumar Patel, student of class eleven science from Mothercare English Medium School. I was first ranker of my school in tenth standard and second ranker of Nadiad. Lead School helps in clearing concepts of every subject. For example, chapter of science was very lengthy and somewhat hard to understand. When we started it through the animated video provided by Lead, it was very easy for us to understand. So when the question related to that came in exam, which was complex, we were easily able to answer that.
અલ્યા કરણ,
બોલ સાગર.
આ કમળનું બટન દબાવવાથી આપણને શું મળે?
ગેરંટી મળે.
કેવી ગેરંટી?
ભાઈ, એ ગેરંટી કે દેશમાં કોઈ પણ ગરીબ પરિવાર ભૂખ્યું નહીં ઊંઘે.
અચ્છા,
હમ ગંભીર બીમારીની સારવાર મફત મળશે, દવાઓ સસ્તી રહેશે, જિંદગી નહીં.
વાહ યાર. અને બીજી શું શું ગેરંટી મળે?
ભાઈ, કાશ્મીર હોય કે કન્યાકુમારી, ગુજરાત હોય કે અરુણાચલ પ્રદેશ, સૌ માટે કાયદાઓ સમાન રહેશે.
હા,
અને દેશની લોકસભા અને વિધાનસભાઓમાં આપણી મહિલાઓ પુરુષો સાથે ખભેથી ખભો મિલાવીને ઊભી રહેશે.
ક્યા બાત હે યાર.
ભાઈ, આ તો કંઈ જ નથી. ડ્રોન્સ જેવી એડવાન્સ ટેકનોલોજીથી આવશે એગ્રીકલ્ચર સેક્ટરમાં રિવોલ્યુશન.
અને ભાઈ, મેં તો એ પણ સાંભળ્યું છે કે ખેડૂતોને જરૂરી માહિતી મળે ને એના માટે સ્પેશિયલ સેટેલાઇટ પણ લોન્ચ કરવાના છે.
હાસ તો, અને આપણા જેવા યંગસ્ટરને શું મળશે?
શું મળશે?
ભાઈ, સ્કિલ સાથે સક્ષમ થવાની તક અને એમ્પ્લોયમેન્ટ ઓપોર્ચ્યુનિટીઝ પણ.
ક્યા બાત હે યાર,
ભાઈ, આ વખતના સંકલ્પ પત્રમાં દરેક સેક્ટરના વિકાસ માટે કેટલા સંકલ્પો લેવાયા છે.
સુપરથી પણ ઉપર.
ભાઈ, આ માત્ર સંકલ્પ નથી, આ છે મોદીની ગેરંટી. અને મોદીની ગેરંટી એટલે ગેરંટી પૂરી થવાની પણ ગેરંટી.
વાહ યાર.
આ વખતે જોજે થર્ડ ટર્મમાં કમળનું કમાલ.
તો ભાઈ, સાથે મળીને કમળનું બટન દબાવીએ, મોદી સરકાર લાવીએ.
અને ફરી એકવાર મોદી સરકાર લાવીએ.
કમળનું બટન દબાવો, ભાજપને જીતાડો.